સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોની કામગીરી ચાલી રહી છે, જેના કારણે રસ્તાઓ હાલ સાંકડા થઈ ગયા છે. તો બીજી તરફ કામગીરી દરમિયાન રસ્તા પર માટી આવી ગઈ છે. ચીકણી માટીના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો, જેથી લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડે રસ્તા પર પાણીનો મારો ચલાવીને કીચડને દૂર કરીને રસ્તો સાફ કર્યો હતો. સુરતના અઠવાગેટ પાસે મેટ્રોની કામગીરી દરમિયાન રસ્તા પર કીચડ ફરી વળ્યું. ચીકણો કીચડ રસ્તા પર ફરી વળતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. કીચડને કારણે બાઇકો સ્લીપ થઈ રહી હતી, જેથી નાની મોટી વાહન ચાલકોને ઈજાઓ પર પહોંચી. સદનસીબે વાહન ચાલકોને કોઈ મોટી ઈજા ન પહોંચે તે માટે લોકોએ હાશકારો અનુભવીને ફાયર બ્રિગેડને જાણકારી કરી હતી. ઘટનાની જાણ થતાં મેટ્રોના કામગીરીઓએ કીચડ સાફ કરવાની કામગીરી શરૂ કરી હતી. રસ્તા પર કીચડ ફરી વળતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેથી ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવ્યો અને રસ્તા પર ફરી વળેલું કીચડ સાફ થતાં વાહન વ્યવહાર પૂર્વતાપૂર્વક શરૂ થયું. Bureau report, Daily India T V, Surat.
અને તેના કારણે વાહનો થઈ રહ્યા હતા, પરંતુ હાલ ફાયર.